Shri Gujarati YouTube ચેનલમાં અમે તમારું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
નમસ્કાર. આજે આપણે એક રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ. પેલી કોરિયન યુવતીઓ જેવા સ્મૂધ, સિલ્કી વાળ એ ઘરે કેવી રીતે મેળવી શકાય?
હા, નમસ્કાર. આ વિષય ઘણો પોપ્યુલર છે અને એના માટે એક લેખમાં કેળામાંથી બનતા હેર માસ્કની વાત છે.
બરાબર. તો આજે આપણે એ જ લેખને ઊંડાણપૂર્વક જોઈએ. એમાં શું સામગ્રી છે, કેવી રીતે બને છે અને ખરેખર ફાયદા શું છે.
ચોક્કસ. જુઓ, કોરિયન બ્યુટી રૂટીનની વાત આવે એટલે એમના વાળની ક્વોલિટીની બહુ ચર્ચા થાય છે. એકદમ સિલ્કી, શાઇની.
હા, પણ પેલી લાંબી પ્રોસેસ, દસ બાર સ્ટેપ્સવાળી, એ બધા માટે શક્ય નથી હોતી. રોજિંદા જીવનમાં ટાઈમ જ ક્યાં હોય છે?
સાચી વાત છે. રોજ કલાક બે કલાક કાઢવા એ અઘરું છે. એટલે જ કદાચ આ લેખમાં આ કેળાવાળો માસ્ક એક એમ કે ને શોર્ટકટ તરીકે બતાવ્યો છે.
હમ શોર્ટકટ. તો આ શોર્ટકટમાં વપરાય છે શું શું? સામગ્રી શું છે?
સામગ્રી આમ તો જાણીતી જ લાગે. લેખ પ્રમાણે અંકુરિત મેથી છે.
અંકુરિત મેથી? સાદી મેથી નહીં?
હા, અંકુરિત મેથી. કદાચ એના પોષક તત્વો વધુ સારા હોય એટલે. લેખમાં સ્પષ્ટતા નથી પણ. પછી એક પાકું કેળું, એલોવેરા જેલ, થોડો લીંબુનો રસ અને એક બે ચમચી એલોવેરા ઓઇલ.
ઓકે, એટલે મેથી, કેળું, એલોવેરા, લીંબુ અને એલોવેરા ઓઇલ. સામગ્રી તો લાગે છે કે મળી જાય એવી છે.
હા, મોટે ભાગે ઘરમાં હોય એવી જ છે.
અને બનાવવાની રીત?
એ પણ એટલી જ સહેલી છે.
રીત?
પ્રમાણમાં સીધી છે, પણ થોડી મહેનત તો માગે. જુઓ, પહેલાં પેલી અંકુરિત મેથીને પાણી સાથે પીસીને પેસ્ટ બનાવવાની.
હમ
પછી એમાં કેળું છૂંદીને મિક્સ કરવાનું અને એલોવેરા જેલને પણ અલગથી પીસીને પાતળી કરવાની.
અચ્છા, એટલે બધું અલગ અલગ પીસવાનું.
હા, અને પછી આ બધી પેસ્ટ, મેથી, કેળાવાળી અને એલોવેરાવાળી, અને ભેગી કરવાની. છેલ્લે પછી પેલું લીંબુનો રસ અને એલોવેરા તેલ ઉમેરવાનું.
ઓકે, સમજાયું. એટલે સીધું બધું મિક્સરમાં નાખી દેવાનું એવું નથી, થોડી પ્રોસેસ છે.
હા, થોડો સમય તો જાય. સરળ કીધું છે, પણ સાવ બે મિનિટનું કામ નથી.
બરાબર. માસ્ક તૈયાર થઈ ગયો. હવે વાળમાં લગાવવાનું કેવી રીતે કહ્યું છે?
લેખ કહે છે કે માસ્કને વાળના મૂળથી છેડા સુધી બરાબર લગાવી દેવાનો.
બરાબર લગાવી દેવાનો.
પછી કાંસખાથી ઓળી લેવાના.
ઓ, ઓળી લેવાના, જેથી બધે લાગે સરખું.
હા, બરાબર, જેથી માસ્ક બધે સરખી રીતે ફેલાઈ જાય.
અને પછી?
એને લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી રાખવાનો.
પિસ્તાલીસ મિનિટ, ઠીક છે. અને પછી?
પછી કોઈ માઇલ્ડ શેમ્પૂથી વાળ ધોઈ નાખવાના.
ઓકે, પણ શ્રેષ્ઠ પરિણામ માટે કેટલી વાર આ કરવાનું કહ્યું છે? એકવાર કરવાથી થઈ જાય?
ના, લેખનું સૂચન થોડું વધારે છે. એ કહે છે કે અઠવાડિયામાં ઓછામાં ઓછું ત્રણ વખત આનો ઉપયોગ કરવો.
શું કહ્યું? અઠવાડિયામાં ત્રણ વાર?
લીંબુ પણ છે આમાં, એ કંઈ વધારે પડતું નથી લાગતું?
સારો મુદ્દો છે. લેખ તો ત્રણ વાર કહે છે, પણ જુઓ, ઘરેલું ઉપચારમાં હંમેશા પોતાની ત્વચા કે વાળ પ્રમાણે ચાલવું પડે. લીંબુ કદાચ બધાને રોજ ન સધે, વાળ સૂકા કરી શકે.
હા, એ જ.
એટલે લેખમાં લખ્યું હોય તો પણ પોતાની રીતે વિચારવું પડે.
બિલકુલ.
અનુભવ પ્રમાણે ફેરફાર કરવો સારો.
બરાબર છે. હવે સૌથી અગત્યનો સવાલ, આ માસ્કથી ફાયદા શું ગણાવ્યા છે લેખમાં? શું ખરેખર કોરિયન જેવા વાળ?
હા, ફાયદાની લિસ્ટ તો આપી છે. પહેલું કે ફ્રીઝીનેસ, એટલે વાળ જે આમ ગૂંચવાઈ જાય, ઊભા રહે, એ ઓછું થાય.
હમ એ તો કેળા અને એલોવેરાને લીધે હશે, મોઇશ્ચર માટે.
સંભવ છે. બીજું, વાળની ચમક વધે. એમાં કદાચ લીંબુ અને એલોવેરા તેલનો ફાળો હોય.
ત્રીજું, ડેન્ડ્રફ એટલે કે ખોડો દૂર થાય.
અચ્છા, ખોડા માટે પણ મેથી અને લીંબુને લીધે?
હા, કદાચ એમાં એન્ટીફંગલ ગુણ હોય એટલે.
અને ચોથો ફાયદો?
હાજી છે?
હા, ચોથો દાવો એ છે કે વાળ ખરતા અટકે છે અને મજબૂત બને છે. મેથી તો પરંપરાગત રીતે વાળ માટે વપરાય જ છે.
ઓકે, એટલે ફ્રીઝીનેસ, ચમક, ખોડો અને વાળ મજબૂત બને. પણ આ બધા દાવા કેટલા સાચા?
જો, એ યાદ રાખવું બહુ જરૂરી છે કે આ બધા લેખના દાવા છે. ઘરેલું ઉપચારની અસર દરેક વ્યક્તિ પર અલગ અલગ હોય છે અને એની પાછળ વૈજ્ઞાનિક પુરાવા હંમેશા મજબૂત નથી હોતા, ખાસ કરીને પ્રોફેશનલ પ્રોડક્ટ્સની સરખામણીમાં.
એટલે એમ કહી શકાય કે આ એક સરળ દેખાતો ઘરેલું ઉપાય છે જે કોરિયન ટ્રેન્ડ સાથે જોડાયેલો છે, પણ પરિણામની કોઈ ગેરંટી નથી.
બરાબર. આને એક સંભવિત વિકલ્પ તરીકે જોવો જોઈએ, કોઈ ચમત્કારિક ઇલાજ તરીકે નહીં. લાંબા કોરિયન રૂટીન અને આ ઘરગથ્થુ માસ્કમાં ઘણો ફરક છે. અપેક્ષાઓ વાસ્તવિક રાખવી જોઈએ.
તો સારાંશમાં આપણે આજે એક લેખ આધારિત કેળાના હેર માસ્કની વાત કરી, જેમાં મેથી, એલોવેરા, લીંબુ જેવી વસ્તુઓ છે અને એ કોરિયન સ્ટાઇલ જેવા સ્મૂધ, શાઇની વાળ આપવાનો દાવો કરે છે.
હા, અને ખોડો ને વાળ ખરતા અટકાવવાની પણ વાત છે, પણ આ બધું લેખના દાવા મુજબ.
બરાબર. તો અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો મુદ્દો મૂકીએ?
ચોક્કસ. એ કે ભલે આ માસ્ક જેવા શોર્ટકટ્સ આપણને આકર્ષક લાગે, પણ વાળના લાંબા ગાળાના સ્વાસ્થ્ય માટે ખરેખર શું જરૂરી છે? શું આવા ઉપચારો પૂરતા છે?
હમ કે પછી પેલી મૂળભૂત બાબતો, જેમ કે સારો ખોરાક, ઓછો તણાવ, વાળની માવજત, એ વધારે મહત્વનું છે?
બરાબર. કદાચ એ પાયાના સિદ્ધાંતો વધુ અગત્યના છે. પછી ભલે ટ્રેન્ડ કોરિયન હોય કે બીજો કોઈ. સતત કાળજીનું મહત્વ શોર્ટકટ કરતાં વધારે હોઈ શકે. જો આ પોડકાસ્ટ તમને ગમ્યો હોય તો Like, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.